હવે ટૂંક જ સમયમાં વિદ્યાર્થીઓ માટે જીવનના મહત્વના વર્ષ એવા બોર્ડની પરીક્ષા ચાલુ થવાની છે. મહાગુજરાત વાલી મંડળના મહામંત્રી કિશોરભાઈ ચોટલિયા દ્વારા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક પાઠવી જરા પણ માનસિક તણાવ અનુભવ્યા વિના સહજ રૂપે પરીક્ષા આપવાનું આહવાન કર્યું છે. દરેક વિદ્યાર્થી પરીક્ષામાં સારા માર્ક્સ મેળવે તેવી પ્રભુ પાસે પ્રાર્થના સાથે કિશોરભાઈ ચોટલિયા દ્વારા જણાવાયું હતું કે દરેક એ યાદ રાખવું કે સફળતા બજારમાં વેચાતી નથી, પરંતુ મહેનતથી જ મળે છે અને તે હકીકત છે. આખું વર્ષ વિદ્યાર્થીઓએ મહેનત કરી હોવા છતાં પરીક્ષામાં થોડું ન આવડતું હોય તો તેની ચિંતા ન કરવી જોઈએ અને જે આવડે તેનું ચિંતન કરી સ્વસ્થ મને પરીક્ષા આપવા જવાથી મન પરીક્ષા આપશો તો તમે ધાર્યા કરતા સારું પરફોર્મન્સ બતાવી શકશો. પરીક્ષા આપવા જાઓ ત્યારે રસીદ, સારી બે બોલપેન, જરૂરી સાધનો, કંપાસ, પાણીની બોટલ વગેરે ભૂલાઈ ન જાય તેની પણ કાળજી રાખવી જોઈએ. રિસિપ્ટની ઝેરોક્સ કઢાવી ઘરે વડીલને આપવી. પરીક્ષાના આગળના દિવસે જ સ્કૂલમાં નંબર આવેલા હોય તો બેઠક વ્યવસ્થા પણ જોઈ લેવી. કિશોરભાઈ ચોટલિયાએ વિદ્યાર્થીઓને ખાસ શિખામણ આપી કે તમે પરીક્ષા આપવા જાઓ ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરી મા બાપ વડીલોના આશીર્વાદ લઈ આત્મવિશ્વાસ સાથે જશો. તમારી મહેનત અને વડીલોના આશીર્વાદના બળથી સારી સફળતા જરૂર મળશે. ગીતામાં કહ્યા મુજબ કર્મ કરો, ફળની ચિંતા છોડો. હાલમાં પેપર પદ્ધતિઓ નવીન આવતી હોય અને શાળા પ્રિન્સિપાલ અને સુપરવાઇઝર વિદ્યાર્થીઓને સહકાર અને સમજણ આપે તેવી પણ વિનંતી કરવામાં આવી હતી. ત્યારે જુનાગઢ શહેર પંથકના તમામ વિદ્યાર્થીને પરીક્ષા ખંડમાં સુપરવાઇઝર સ્ક્વોડ કે બીજા કોઈ વિદ્યાર્થીઓ તરફથી મુશ્કેલી પડે તો વર્ગખંડમાં જ મદદ મેળવવા માટે તરત સંપર્ક કરવો, જેમનો મોબાઈલ નંબર છે nine four two six nine nine five four nine five. Mahagujarat વાલી મંડળ સમસ્યામાં સંપડાયેલા વિદ્યાર્થીની મદદ માટે તાત્કાલિકપણે પહોંચશે.
મહાગુજરાત વાલી મંડળ જુનાગઢ, મહામંત્રી કિશોર ચોટલિયા. ગણતરીના કલાકોમાં જ વિદ્યાર્થીનું પર્વ સમાન ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. આ પરીક્ષા માટે તમામ વિદ્યાર્થીઓને મહાગુજરાત વાલી મંડળ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. તેમજ વિદ્યાર્થીઓને કોઈ પણ ભય રાખ્યા વગર પરીક્ષા આપવા માટે, કોઈ પણ તાણ રાખ્યા વગર પરીક્ષા આપવા માટે આહવાન કરવામાં આવે છે.
Bureau report, Mahadev news.